પાણી ઓછું થવા લાગ્યું છે ઉનાળો ધમધુકાર તપે ત્યારે એકદમ સુકાઈ જાય છે જ્યારે ઓરસંગ નદીમાં બેફામ રેતી ખનનના કારણે હવે કાકરા અને પથ્થરો જોવા મળી રહ્યા છે જ્યારે જિલ્લાવાસીઓને સ્થાનિક બાંધકામ માટે રેતી લાવી હશે તો આવનારા દિવસોમાં ભારે મુશ્કેલી પડશે રેતીનું બેફામ ખનન થતા જિલ્લાની નદીઓની શોભા છીનવાઈ ગઈ છે આડેધડ રેતીનું ખોદકામ થતા પાણીના સ્તર ઊંડા ઉતરી જતા હોય છે જ્યારે પાણીનું પૂરતું ઘડાઈને નગરપાલિકાના વોટર વર્કર્સમાં આવતું પણ નથી અને ઉનાળામાં પાણી સદંતર સુકાઈ જાય છે પરંતુ કોઈ અટકાવી શક્યું નહીં હવે આવનારા દિવસોમાં રેતી પ્રજાને મળશે નહીં તેમ લાગી રહ્યું છે છોડાઉદેપુર નગર તથા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી મુખ્ય ઓરસંગ નદીમાં વર્ષોથી થતા રેતી ખનનના કારણે નદીમાં હવે માત્ર પથ્થર અને કાકરા રહી ગયા છે આવનાર દિવસોમાં રેતી જોવા પણ નહીં મળે તેવા એદાણ વર્તાઈ રહ્યા છે રેતી માફિયાઓ દ્વારા જ્યાં લીઝ આવેલ નથી ત્યાં પણ ગેરકાયદેસર રેતીનું આડેધર ખોદકામ કરતા ઓરસંગ નદીની રોનક જતી રહી છે અને ઓરસંગમાં દર વર્ષે પાણીના સ્તર ઉતરતા જાય છે છેલ્લા જિલ્લાના રાઠ વિસ્તાર તરફ રેતી માફિયાઓ નદીમાં જેસીબી મશીનો ઉતારી દેતા હોય તેમ મુખે વાગોડાઈ રહ્યું છે પરંતુ તંત્ર ટ્રેક્ટરો પકડી સંતોષ માને છે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદી મધ્યપ્રદેશના ભાભરના જંગલમાંથી નીકળે છે જે છોટાઉદેપુર નગર તથા આસપાસના વિસ્તારને પાણી પૂરું પાડે છે પરંતુ રેતીનું બેફામ ખોદકામ થતાં હવે પાણીના સ્તર પર ઊંડા ઉતરી ગયા છે જેમાંથી છોટાઉદેપુર નગરની પાંત્રીસ હજાર જેટલી વસ્તીને થતા ઓરસંગ નદી કિનારે વસતા નાના મોટા ગામોને આવનાર દિવસોમાં પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડશે તેમ લાગી રહ્યું છે ભારે રેતી ખોદકામને કારણે ઓરસંગ હવે કોરી ધાકડ થઈ ગઈ છે રેતી રહી નથી નવો બનાવવામાં આવેલ રેલવે બ્રિજને તથા છોટાઉદેપુર નગરને જોડતા કવાડ તરફ જતા બ્રિજને તથા અલીરાજપુર તરફ જતા બ્રિજને પણ ભવિષ્યમાં નુકસાન થવાની શક્યતાઓ સેવાઈ રહી છે શું આ અંગે તંત્ર અંજાન હશે તેમ પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે